ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન. આજે રાત્રે ગુજરાતની અંદર ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમ જેમ ચોમાસું દરિયાના મારફતે આગળ વધીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે, તેમ તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે. સાથે જ વહેલી સવારથી અત્યાર સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ પડી ચૂક્યો છે અને આજે રાત્રે પણ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર ગાજવીજને કડાકા ભડાકા સાથે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસું ધીમે ધીમે આગળ વધીને બેંગલવીના વિસ્તારોની અંદર અત્યારે કહેર વર્તાવતું જોવા મળ્યું છે. ખાસ કરીને બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીનો વિસ્તાર, હૈદરાબાદ, મુંબઈના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અને મદુરાઈના વિસ્તારોની અંદર ચોમાસું અત્યારે ત્રાહિમામને ભારે મેઘ તાંડવ દર્શાવતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો તીવ્ર બનતી જોવા મળી છે, જેના કારણે આ સંપૂર્ણ એરિયાઓની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર થતો જોવા મળ્યો છે. અરબ સાગરના દરિયામાંથી અત્યંત તીવ્ર અને મજબૂત પવનો હાલ અત્યારે અરબ સાગરના વિસ્તારોની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે, જેને જોતા મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર અને હવે તો ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે વાતાવરણની અંદર પલટા સાથે ગુજરાત ઉપર આજે રાત્રિ દરમિયાન સારા એવા વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આજે અને આવનાર ચાર દિવસ સુધી સિસ્ટમનું જોર તીવ્ર બનવાની સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર, ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણની અંદર પલટા સાથે વરસાદની મોટી આગાહીઓ દર્શાવવામાં આવી છે. અરબ સાગરની અંદર ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિઓના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. અને આજે રાત્રે ગુજરાતની અંદર પણ આંધી તુફાનને વંટોળ સાથે સાથે જ ગાજવીજને કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળવાનો છે. તો કયા જિલ્લાઓની અંદર વરસાદની સૌથી વધારે આગાહી રહેલી છે, કયા જિલ્લાઓમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે? તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, જૂનાગઢની અંદર, મહુવાના વિસ્તારો, ઉનાનો વિસ્તાર, અમરેલીના વિસ્તારોમાં, સાથે જ ગોંડલનો વિસ્તાર, જસદણ, બોટાદ, ચોટીલા અને રાજકોટના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. તો એ ઉપરાંતના સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર, મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, સાથે જ ભાવનગર અને અલંગના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ અને પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનોની સાથે આજે રાત્રે ગાજવીજ પણ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને જેમાં ખાસ કરીને જસદણના વિસ્તારોની અંદર, બોટાદ, ચોટીલાનો વિસ્તાર અને અમરેલીના વિસ્તારોમાં સારા વરસાદ પડવાને લઈને આજે રાત્રિ દરમિયાન યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર અત્યારે તીવ્ર બનતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં હવાનું દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આવી રીતના પવનો અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ટકરાતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારો, સુરત, વ્યારાનો વિસ્તાર, વલસાડ અને આહવાના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે અને ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારા એવા વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું જોર અને હવાનું દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા આજે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે ગાજવીજ સાથે ગુજરાતની અંદર ધીમી ધારે હળવા વરસાદ વરસવા અંગે પણ મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું જોર વધવાની સાથે જ અરબ સાગરમાંથી જે પવનો અત્યારે ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે, જેમની પણ અસરોના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પલટો આવી શકે છે. જેમાં કચ્છની અંદર નળિયા, લખપત, બાડેલી, માંડવીનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારોની અંદર, રાપર અને ખાવડના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ઝરમર ઝરમર વરસાદને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા હવે વધતી જોવા મળી છે, જેને જોતા બનાસકાંઠાના વિસ્તારોની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પલટો આવી શકે છે અને પલટાની સાથે વાદળ છવાયું વાતાવરણ રાત્રિ દરમિયાન જોવા મળશે અને ગાજવીજ સાથે ધીમી ધારે હળવો વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર હવે રાત્રિ દરમિયાન વધતું જોવા મળ્યું છે, જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ આજે રાત્રે ભારે પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ વાદળ છવાયું વાતાવરણ ગુજરાતથી લઈને નાગપુરના વિસ્તારો, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારો સુધી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. સાથે જ ચોમાસું અત્યારે ધીમે ધીમે આગળ વધીને બેંગલવીના વિસ્તારો સુધી પહોંચી ગયું છે ને આ ચોમાસું ત્યાંથી આગળ વધીને મુંબઈના વિસ્તારોની અંદર ટકરાશે અને મુંબઈથી આ ચોમાસું ગુજરાતની અંદર ત્રણથી ચાર દિવસની અંદર હવે દસ્તક આપી શકે છે. ચોમાસું આવે તે પહેલા જ ગુજરાતની અંદર સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક દસ તારીખથી લઈને બાર તારીખ વચ્ચે જોવા મળી શકે છે, જેવી પણ અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ નૈઋત્યનું નક્ષત્ર અત્યારે જોવા મળ્યું છે અને નૈઋત્યનું ચોમાસું ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ લઈને આવી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ ચોમાસાને લઈને મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે કે બે હજાર ચોવીસનું એટલે કે આ વર્ષનું ચોમાસું સારું રહેવાનું છે, જેમાં છન્નું ટકાથી લઈને એકસો ને બે ટકા સુધીનો વરસાદ આ ચોમાસા દરમિયાન જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ પણ પંદર જૂન પછી જોવા મળશે. જેમ જેમ ગુજરાતની અંદર ચોમાસું બેસીને મજબૂત બનતું જોવા મળી શકે છે, તેમ તેમ પંદર જૂન બાદ ગુજરાતની અંદર સારા વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે અને જે પછી સારી એવી વાવણી ગુજરાતની અંદર થઈ શકે છે. અત્યારે સિસ્ટમનું જોર અને દબાણ બેંગલવીના વિસ્તારોની અંદર વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ બંગાળની ખાડીની અંદર પણ એક નવી સિસ્ટમ હવાનું હળવું દબાણ સર્જાતું જોવા મળી રહ્યું છે. સાથે જ અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ આવી રીતની અત્યારે ફૂંકાતી જોવા મળી છે અને ધીમે ધીમે હવાનું હળવું દબાણ તીવ્ર બનાવતી જોવા મળી રહી છે. પરંતુ ખાસ કરીને ગુજરાત ઉપર અત્યારે ચોમાસાને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે કે ગુજરાતની અંદર જેમ ચોમાસું નજીક આવશે તેમ તેમ હજી પણ ગાજવીજ, વાદળ છવાયા વાતાવરણ સાથે આજે અને આવનાર ચાર દિવસો સુધી હજી પણ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ચોમાસા અંગેની માહિતી, વરસાદ અંગેની તાજી અપડેટ સાથે કોઈ વાવાઝોડું બની રહ્યું છે કે નહીં જેવી હવામાનને લગતી કોઈ પણ પ્રકારની માહિતી મિત્રો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.